કે કોઈ દીકરી મને દિવસમાં જેટલી વાર યાદ કરે છે કદાચ તમે ભૂલી જતા હશો કદાચ તમે ભૂલી જતા હશો કે હું માતાના કેટલી વાર દિવસમાં યાદ કરું છું પણ હું માતા તો જને હું ગણતરી સાથે રાખું છું કે આ દીકરાએ મને દાડામ હો વાર યાદ કરી કે સોમવારે હો વાર યાદ કરી મંગળવારે 150 વખત યાદ કરી બુધવારે 200 વખત યાદ કરી એમ કરીને દરેક દીકરા દીકરીઓની ગણતરી રાખું માતા અને જેમ જેમ દાડે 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 એ કદાચ યાદ કરવાનું એ સ્મરણ કરવાનું મારું નામ લેવાનું દાડે દાડે વધતું જાય ને અને પછી છે ને ગણતરી તમે ના રાખો કે હું માતા ના રાખું ચોવીસ કલાક તમારા સ્મરણમાં હું મેલડી અને તમારી કુળદેવી ગુંજ્યા કરે આટલે સુધી મારો પહોંચાડવાના છે બસ પછી તો તમારે કશું જ નહીં કરવાનું બધું જ માતાઓ કરશે જેનું મન ચોવીસ કલાક જેનું મન ચોવીસ કલાક પોતાની કુળદેવી અને મહારાજી કોઈ ગુરુ માતાને માનતા હોય એની જે આદો મન એને જ કદાચ સ્મરણમાં ગુંજ્યા કરતું હોય ને અને ગુંજતા ગુંજતા એટલું બધું દાડે દાડે વધતું જાય ને અને ધીરે ધીરે એક ખ્યાલ થઈ જાય મગજમાં એક વિચાર બેહી જાય પછી યાદ કરવાનો ના હોય 24 કલાક તમારા ખ્યાલમાં હું મેલડીન તમારી કુળદેવી જ પછી તમારો નિમિત બની જવાનો નિમિત કે માં હું નિમિત છું તારા મારી જોડે જે પણ કરાવું હોય ને માં હું તારો દીકરો નિમિત બની અને મારા પરિવારનું મારા ભરણ પોષણ કરવાનું જ પણ માં નોકરી ધંધો બધું કરી થાક્યો પણ માં હવે હું તને સોંપું છું કે મારી નોકરી અને મારો ધંધો તું હું તો બની અને તારો નોકર શેઠ માં દ્રષ્ટિએ લોકોની દ્રષ્ટિએ તમે શેઠ ની ખુરશી પર તમે બેસતા હોય પણ મનથી તમારી કુળદેવીને આગળ કરી અને કહેવાનું કે માં આ ધંધો રોજગાર ચલાવું છું ને એનો શેઠ

તો રોજગાર ચમનો હેળે લે તમે કદાચ ખબર ના પડે કે મારું ગાડું હેડે છે થાય કે આવું પણ ને હું હું કરું છું આ નું અભિમાન મૂકી અને જે કરો ને એ તમારી કુળદેવી નું અર્પણ કરીને કરજો જો કદાચ ચમત્કાર જોવા હોય ને તો આ બધું કરવું પડે તારે દેવી શક્તિ ના ચમત્કાર થાય પછી ગ્રાહક બની નહી તમારી માતા જ આવ કોઈ पानનો ગલ્લો ખોલ્યો હોય કે કોઈ ચાની લારી હોય કે દુકાન કપડાની હોય જો એ તમારી માતાનો હોપી દો ને તે તમારી માતા શું કરે આવતા જતા લોકો જોતા કે આજ કપડા લેવા કોણ નેકર્યું છે જોવા કે આટલા લોકો નેકર્યા છે લાવો મારી દીકરાના વસ્તી થોડી રોકડી કરાવી દઉં ધંધો કરાવી દઉં એટલે એ દુકાનદાર જે બી લેવા આયા હોય ને એના મગજમાં વસીન તમારી લઈને આવ આવ ગ્રાહક બનીને અને એ બને માતા પણ આવો વિશ્વાસ એક રવિવાર વાત કરી હતી ગયા રવિવારે કે મારા દીકરાને હું માતા ખુબ ચાહું છું મને બહુ વાલો મારો દીકરો તે મારા વાલ કરવા હોય તો કઈ રીતે કરું તો તમારા રૂપમાં વસીન કરાવું છું ને વાલ એવી રીતે તમારો કોઈ પણ નોકરી ધંધો રોજગાર હોય એ તમારી માતાનો નો દોને તો ગ્રાહક એ બની ને આવશે અને એ ગ્રાહક બની ના આવે એ જ છેઠ બને તો એ ધંધો કોઈ નુકસાન થાય ના થાય ને વિશ્વાસ છે ને અરે તમે વિચાર કરો ખારું દુકાનમાં માલ નહીં અને ચમનો ચાલે છે તારે સમજી લેવાનું કે માની કૃપા થઈ માતાએ કરી એ કોણ કેમ ની ખબર પડે જ્યારે તમારી બુદ્ધિ બંધ થઈ જાય ખારું આ ચમનું મારું ગાડું હેડે તાર સમજી લેવાનું કે તમારી માં ચલાવે તમારું ગાડું પણ દગલે ને પગલે એના આગળ રાખી અને જીવનના કર્તવ્ય કરવા પડે તમે તમારા પરિવારમાં જો કદાચ રહેતા હોય અને તમે ઘરના મોભી હોય તમે તમારી પર જ તમારું ઘર સંસાર ચાલતું હોય તમારી પત્ની હોય છોકરા હોય મા બાપ હોય ભાઈ હોય કે ગમે તે તમારા પરિવારમાં તમારી જોડે જેટલા રહેતા તમારી પર જ એ ઘર ચાલતું હોય તો એ તમારું કર્તવ્ય બને છે ઘરના તમારી વિશે સારું બોલે ખરાબ બોલે જે બોલે એ પણ તમારું એ કર્તવ્ય ફરજ બને ને પરિવારનું ભરણ પોષણ કરવાનું પણ પરિવારમાં ભલે દસ જણા હોય પંદર જણા હોય અને એક જણો કમારનારો હોય ને તો કદાચ ચિંતા ના કરતા એ કર્તવ્ય તમારી હોપજો એવો વ્યવહાર હાચવી ને વાત થાય આજે ચિંતાઓ રાત દાળાના ટેન્શનો લઈને રાતે માણસો ઊંઘ નહીં આવતી કાલ શું થશે કાલ શું થશે કાલ શું થશે એની ચિંતામાં આજનું સુખ કોઈ બે હસ કાલ શું થશે કાલ શું થશે એવી ચિંતાઓમાં આજનું સુખનો આનંદ મોણસ લેતો અત્યારનું જે હાલની પરિસ્થિતિમાં એ કદાચ તમે સુખી હોવ ને પણ કાલની ચિંતામાં તમે આજનું સુખ તમને સારું લાગતું ભલે બત્રીસ જાતના ભોજન હોય આજે પણ ભવિષ્યની ચિંતામાં કાલની ચિંતામાં જ કદાચ ભોજન કરો ને તો એમાંય સ્વાદ આવે તો આ વર્તમાન જ એ જ તમારું જીવન કહેવાય શું કહેવાય હાલ વર્તમાન છે ને વર્તમાનમાં જે જીવો છે ને હાલ એ જ તમારું જીવન છે ના ભૂતકાળ નહીં ના ભવિષ્ય ખાલી વર્તમાન તમારી માતાના યાદગીરીમાં એને સ્મરણ કરી એની ભક્તિ કરી અને એની આગર કરી અને જીવન જીવવાની શરૂઆત કરશો ને તો ભવિષ્ય નિર્માણ તમારી માં કરશે જેની તમને જરૂરિયાત હશે જેના જીવનમાં તમારી આવશ્યકતા હશે એ બધી વસ્તુ તમારા ઘેર તમારી માતા જો પૂરું ના કરી આલા મને મેલેડી ને કહેજો હું ખોટી લાલચ નહીં આલું પણ દેવી શક્તિ શું કરી શકે ને એ તો એની ભક્તિ કરી જુઓ ને તારે ખબર પડે કે માતા કોને કહેવાય તેવો વિશ્વાસ તમારે રાખવો તો થાય પછી ખાલી બેહી રહો માતા તું જોડે જોડે માતા એ ધર્મ છે ફરજ નહીં તમને કદાચ નોકરી ધંધો કરો કદાચ સફળતા ના મળે જે પ્રમાણે મહેનત કરો છો રાત દાડા ઉજાગરા કરીને ગમે તે મહેનત કરો કદાચ એમાં કદાચ તમને ના મળે ને તોય નિરાશ નહીં થાય તમારી મહેનત ચાલુ રાખજો આજે ને કાલે તમારી માં સમય ચોગાડિયા જોઈ એ બધી મહેનત નું ફળ ના હાલત મન મેલેડીન કેજો પણ માણસ શું કરે માણસ શું કરે શ્યાત દુખ પડે નહીં એટલે તરત અધર્મ નો માર્ગ ચાલી લે શ્યાત પૈસા ખૂટી પડે એટલે તરત બેમાની નો રસ્તો ચાલી લે આ તમારે જે જે ગલતીઓ કરો છો ને હાલ સુખી થવા કે લાઈન અતાર મારું સારું થઈ જશે ને કે હાલની ચિંતા નહીં કરવી પણ અત્યારનું સારું કરવામાં છે ને તમે નવું બીજ રોપો છો કર્મનું અતાર સારું કરવા માટે જે કદાચ તમે અધર્મનો માર્ગ અપનાવો છો બેમાનીનો માર્ગ અપનાવો છો છુપે છો અને ચોરી કરો છો ચોરીની ભાવનાઓ રાખો છો અને કોઈને છેતરપિંડી કરી ગમે તે આડા અવર કદાચ ધંધા કરીને કદાચ એ પૈસા કમાવાનું કરી અને આજે સુખી સુખી થવા છો તો ભલે આજે તમે થઈ જશો થોડોક ટાઈમ દેખાવતા પૂરતા સમાજમાં ખબર પડી જશે કે ના આનજોડ ગાડી છે હોનું છે બંગલો છે બધું છે પણ વધાર નહીં એ તમે છે ને નવા કરમનું બીજ રોપી દીધું એ વધારે વધારે પોંચ વર્ષ અને એનથી વધારમાં વધારે દસ વર્ષ દસ વર્ષ પછી એવા દાડા આવે ને ગોળા કે તમે એવા રોગથી ગ્રસિત થઈ જાઓ અને સમાજ પરિવાર તમારો હાથ છોડી દે અને રીબાઈ રીબાઈ મારો મારો ભગવાનનો વિધાન આવો છે એટલે જે મળે છે એમાં સંતોષ રાખી જીવન જીવશો ને તો મારા જેવી માતા તમારો સંત કરશે પેલા મેં વાત કરી ને જેની જેટલી ઈચ્છાઓ વધારે એટલો મોણસ દુખી

એની કામનાઓનો ત્યાગ કરાવી દે ઈચ્છાઓનો ત્યાગ કરાવી દે ને એનો મસલ માતા કેવાય નહી તો દેવ તો ઘેર ઘેર છે બધાના નારિયોલ મોલ કોમ થઈ જાય નારિયોલ મોનો કોમ થઈ જાય ચુંદડી મોનો કોમ થઈ જાય તો આખી જિંદગી શું આ વેપાર જ કરશો દેવ જોડે કે મારી પોત નારિયલ નું તોરણ આલીશ મારા આ કામ થઈ જાય મારી આ કાલીશ મારું આ કામ થઈ જાય તો શું રોજ માતાઓ જોડે વ્યાપાર જ કરશો નહીં આ વ્યાપાર મૂકી અને તમારી માતા મારી જોડે છે ને કાલની ચિંતા મા તારા જોવાનું મારે નહીં જોવાનું અને અત્યાર હાલની પરિસ્થિતિમાં જેવી રીતે તમારું ઘર ચાલે છે એવી રીતે તે કષ્ટી બેઠી નહીં થોડોક સમય કદાચ એના ભરોસે કાઢી લો ને તો આ સમય ઓટોમેટિક નીકળી જાય ને અને પછી તમારી મા એવો સમય લાવે ને કે ક્યારે દુખ ના દાડા ના આવે તો તમે તો મારી જોડે આવો છો તો કઈક વસ્તુ માગવા મારી આ થઈ જાય ગાડી આવી જાય બાઇક આવી જાય નોની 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 વસ્તુ માગી માગી અને ઈચ્છાઓ કરો છો કામનાઓ કરો છો પણ હું માતા તો એવું કહીશ કે આ બધી ઈચ્છાઓ મૂકી દેવાની એક બાજુ ઈચ્છા રાખો તો તમારી કુળદેવી ની રાખો તો મારા મારી કુરદેવી જોઈએ આમ હાથ લોબો કરવાની જરૂર પડશે આ તો જે માતાનું બની ગયું હોય જે ચોવીસ કલાક માતા માતા દેન રટણ કરતો હોય અને માતાના માર્ગ ઉપર હેરતો હોય ને એના આવા અનુભવ ખબર પડે કે માતા કોને કહેવાય અને શું હા કરવો પછી રોજ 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 નવી નવી માગણીઓ કરી અને મારા જેવી તો માતા ગોડી છે જે માગો એ બધું મળે છે તમે જોડો છો દરેક અનુભવાય અનુભવ છે પણ મને તો શેત કાલા વાલા કરશો તમારું કોમય થઈ જશે પણ હું તમને શીખવાડું છું કે દીકરાઓ વસ્તુ માટે માતાની ભક્તિ ના કરશો આ વસ્તુ બાઈક સાધન ગાડી બાડી તો કાલ એન્જિન બગડશે ને તો ગાડી લીયા લી છે ને પાંચ વર્ષ પાંચ વર્ષ પછી બધું એન્જિન બે બધું ઠાઠ્યું થઈ જશે અને ચોય કબાડી પડ્યું હશે પણ એટલી જ ભક્તિ કરીને જો કદાચ કુળદેવીને માગી લીધી હોય તો જેટલા પાંચ રવિવાર ગાડી માટે ભરે જેટલા પાંચ રવિવાર દીકરા સંબંધ માટે ભર પોષ રવિવાર લોન થઈ જાય એના માટે ફર ભર અને કગ્ર તો એટલી જ કષ્ટિ વેઠી અને પોતાની કુળદેવીની ઈચ્છા માટે કદાચ જે દીકરો રવિવાર ભરતો હશે ને એના મારા જોડે બેઠક કરાવવાની જરૂર નહીં પડે એના ઘેર હું માતા એની માતાઓને જગાડી દઈશ અને આ કંઈકનો અનુભવ આવો કંઈકનો અનુભવ કે માં તારી આગળ બેઠા નહીં કોઈ દાડ પૂછ્યું નહીં પણ માં તારી વાતનું પાલન કરીને વિશ્વાસ રાખ્યો ને તો આજ અમારી માં બોલતી થઈ જાય સપને વાતો કરતી થઈ જાય મનગ નહીં આવું તો તમે આ બધી વસ્તુ માટે રવિવાર ના ભરશો વસ્તુ તો છે ને અમથા મહેનત કરશો તોય મળી રહેશે પણ માતા મહેનત કરવાથી નહીં મળે માતા પ્રગાઢ ઈચ્છા એકદમ તીવ્ર ઈચ્છા કે ઓ રહેવાય ને કે માતા મારે તું જોઈએ છે બસ એવી ઈચ્છા જે જાગૃત થઈ જાય ને એ દર તમારી માં તમારું કોડું ચાલી લેશે અને માતાને પ્રાપ્ત કરવા માટે કુળદેવીને કદાચ એની ભક્તિ કરવા માટે કોઈ દીકરા દીકરીઓ અયોગ્ય નથી એટલે ક્યારે એવું વિચાર નહીં કરવો કે મારાથી ભક્તિ ના થાય હું તો આવો નીચ છું હું તો આવો પાપી છું આવો અધર્મી છું મારાથી ભક્તિ ના થાય મારું કામ ભક્તિ કરવાનું નહીં આવું કરી અને નિરાશ ના થતા દીકરા દીકરો દરેકને ને કહીશ તમારી માં છે ને એની જવાબદારી છે તમે ગમે તેટલા મેલા હશો ને પણ ચોખ્ખા તમારી માં કરશે આજ કઈક નિરાશ એટલે થઈ જતા હોય છે કે મારી એમાં ભક્તિ કરવી ને પણ મારું મન હારું નહીં મારા વિચારો હારા નહીં આળસ ગમતું નહીં તો બધાને આવું થતું હોય શરૂઆતમાં પણ છતાંય તે એવી પરિસ્થિતિ ભાઈ તે કદાચ તમારી માતાને પ્રાર્થના કરે જ રાખો કરે જ રાખો જીવ આળસ આવો કે વિચાર આવો કે ગમે તે પણ તમારી માતાને કગળે રાખોને મારા જીવી માતાને મોને રાખો ને એક દાડો તો તમારી માં છે ને જોઈ લે કે દીકરાને ખરેખરમાં મારી ભક્તિની ભૂખ જાગી છે કે દીકરીને મારી ભક્તિની ભૂખ જાગી છે दार மாතාখli.